નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એકદમ યુનિક રીતે તુરિયા પાત્રાનું શાક બનાવીશું. તો જેની માટે આપણે અળવીના પાનની જરૂર પડશે. તો જે મારા આંગણામાં છે એમાંથી આપણે 6થી 7 પાન આપણે કાપી લઈશું મોટા મોટા. તો આ રીતે મેં 6થી 7 પાનને લઈ લીધા છે. એકદમ યુનિક રીતે આપણે બનાવવાના છીએ. તો અહીંયા મેં 6થી 7 પાન તોડી લીધા છે. તો હવે એને આપણે 2થી 3 પાણીએ સરસ રીતે ધોઈને સાફ કરી લઈશું. તો ચાલો તુરિયા પાત્રાનું શાક બનાવવાની શરૂઆત કરી લઈએ. તો તુરિયા પાત્રાનું શાક બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા તુરિયા લઈ લીધા છે. તુરિયાની હંમેશા જ્યારે આપણે ખરીદી કરવી ત્યારે ચાખીને જ લેવાના, નહીંતર કડવા પણ નીકળી શકે છે. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલા આ રીતના બે કૂણા તુરિયા લઈ લીધા છે. અને અહીંયા મેં પાત્રા બનાવી લીધા છે, જે મેં રેસીપીમાં અગાઉ પણ મૂકી ચૂકી છું કે બીડા વાળવાની ઝંઝટ વગર કઈ રીતે પાત્રા બનાવવા. એની રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી દઈશ. તો આ રીતે મેં પાત્રા બનાવી લીધા છે એકદમ યુનિક રીતથી. આમાં કોઈ ઝંઝટ પણ નહીં બીડા વાળવાની અને એકદમ સરળ રીતે જલ્દીથી 5 જ મિનિટમાં બની જાય. તો શાકમાં આપણે આ રીતના પાત્રા એડ કરીશું. તો હવે આપણે તુરિયાની છાલ ઉતારી લઈએ. તો અહીંયા છરીની મદદથી આપણે એની ઉપરની જે કડક છાલ હોય એને આપણે કાઢી લેવાની છે. તો બંને તુરિયાને આપણે ઉપરની છાલ ઉતારીને તૈયાર કરી લઈશું. તો તુરિયાને આપણે છાલ ઉતારી લીધી છે. તો હવે એને આપણે કટ કરી લઈશું. તો આ રીતના આપણે મોટી સાઈઝમાં એને કટ કરી લઈશું, કારણ કે તુરિયા એકદમ કૂણા છે એટલે ગળી જશે. તો આપણે થોડાક મોટા મોટા કટ કરીશું. એ પહેલાં મેં સેવ અને તુરિયાનું શાક પણ મારી ચેનલમાં શેર કર્યું છે. તમારે જોવું હોય તો તમે ચેનલમાં જઈને જોઈ શકો છો. તો આપણે તુરિયાને સરસ રીતે કટ કરી લીધા છે. તો હવે વઘાર માટે તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા મોટી 3 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઉં છું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે તો એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને 1 ચમચી આદુ લસણ અને મરચાંની પેસ્ટ છે એ લઈ લેશું અને અડધી મિનિટ માટે એને આપણે સાંતળી લઈશું. આદુ લસણ અને મરચાં સંતળાઈ ગયા છે તો એમાં આપણે એક ઝીણું કાપેલું ટામેટું એડ કરી લઈશું અને થોડુંક આપણે સાંતળી લઈશું.
તો ટમેટાને થોડાક આપણે સાતળી લીધા છે, તો એમાં આપણે તુરિયા એડ કરી લઈશું અને સાથે સાથે મસાલા પણ આપણે એડ કરી લેવાના છે. તો અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશ. અહીંયા તમે તમારી તીખાશ પ્રમાણે લઈ શકો છો. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. ચપટીક આપણે ગરમ મસાલા પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું. પાત્રામાં તો આપણે મીઠું હોય જ છે, તો અત્યારે આપણે તુરિયાના ભાગનું જ એડ કરવાનું છે. બધા મસાલાને સરસ રીતે આપણે સાંતળી લઈશું. તુરિયા જેમ ચડશે એમાંથી એમાં પાણી છૂટું પડશે, એટલે અહીંયા આપણે ઢાંકીને એમને એમ જ ચડવા દઈશું. વચ્ચે તમને એમ લાગે કે તુરિયાનું શાક આપણે થોડુંક ચોંટે છે, તો થોડુંક થોડુંક 2-2 ચમચી જેટલું પાણી એડ કરતું રહેવાનું. હવે તુરિયા આપણે સરસ રીતે ગળી જાય ત્યાં સુધી એને ચડવા દઈશું. તો 7થી 8 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તુરિયા આપણે સરસ રીતે ચડી ગયા છે. તો હવે એમાં આપણે જેટલી ગ્રેવી રાખવી હોય, એટલે કે રસો રાખવો હોય, એટલું આપણે પાણી એડ કરવાનું છે. તો અહીંયા હું 1 ગ્લાસ જેટલું પાણી એડ કરું છું અને હવે એમાં આપણે જે પાત્રા બનાવીને રાખ્યા હતા એ એડ કરી લઈશું. અહીંયા કે ઈનો કે સોડાનો ઉપયોગ પણ નથી કર્યો, છતાં આપણા પાત્રા એકદમ સોફ્ટ બન્યા છે. અને આ રીતે મેં નાની સાઈઝમાં કટ કરી લીધા છે. હવે એને આપણે એડ કરી લઈશું. આ પાત્રાને તમે ડાયરેક્ટ વઘારેલા વગરના પણ ખાશો ને તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો હવે એને સરસ રીતે તુરિયામાં મિક્સ કરી લઈશું અને ઢાંકીને આપણે 6થી 7 મિનિટ ફરીથી ચડવા દઈશું, જેથી કરીને મસાલા બધા આપણા પાત્રામાં સરસ રીતે ચડી જાય. તો 6થી 7 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણું શાક એકદમ બનીને તૈયાર થઈ ગયું છે. હજી જમવાની થોડીક વાર છે એટલે હું આટલી ગ્રેવી રહેવા દઈશ, કારણ કે પાત્રા આપણી ગ્રેવીને શોષી લેશે. તો હું આટલું થોડુંક ગ્રેવીવાળું શાક રહેવા દઈશ. તો ગેસ બંધ કરીને આપણે ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું અને ગરમા ગરમ એક ડીશમાં આપણે સર્વ કરી લઈશું. આપણું ગરમા ગરમ તુરિયા અને પાત્રાનું શાક બનીને તૈયાર છે. આને તમે રોટલી, બાજરાના રોટલા અથવા પરાઠા સાથે ખાશો ને તો ખાવાની તો ખૂબ જ મજા આવશે. આ રીતે બનાવશો ને એટલે નાના બાળકોને પણ ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણું સરસ મજાનું તુરિયા પાત્રાનું શાક. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આજનો મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો.